આપણે શિવમભાઈને મળી, હા, શું શિવમભાઈ ને?
હા, જો જો, કેસર કિંગ બિસ્લેરીની બોટલ બુસ મારે.
બાથરૂમ આપણે 5 સ્ટાર. અને જો આ મારો વિડીયો ઉતારે, હું એમનો ઉતારું, બસ બીજું કાંઈ હે નહીં નવીન. કાગડા કારણ કે બધે કાળા જ હોય.
લે પદિયા, યુટ્યુબ વાળાને કંકોત્રી આવી, તારે અમદાવાદ નથી જવાનું?
અમદાવાદ જવાનું તે હાલો, આપણે રેડી જ છીએ.
એટલે આ લુગડા બુગડા બદલાય.
એટલે હા, બદલમાં થોડું હોય, માન બોલાય, આમ નામ જવાનું. તો મિત્રો, આપણે એને લીમડી પોગવા આવ્યા છીએ અને આપણે એકલા નથી જતા, આપણે બધા એને આપણે ઇન્ટ્રોડ્યુસ કરાવી દેવી. હવે આ ભાઈ હે રામભાઈ, શું કે સારું? અને આ આપણે રમેશભાઈ, બહોળો એક્સપિરિયન્સ વાળા ભાઈ, અને જાહિદભાઈ, અને આપણે ડ્રાઈવરનું આપણે પછી આપણે ઇન્ટ્રોડક્શન કરાવશું. અમદાવાદ ફટાફટ પહોંચી જાવી, કેમ કે અંધારાને નીકળ્યા હતા અને અંજવાળું થઈ અહીંયા પહોંચશું. તો મજાનો હોલ્ડ થઈ ગયો ને હવે અહીંથી ખસકાવી પાછા. ઓફિશિયલી આપણે છે ને અમદાવાદમાં એન્ટર થઈ ગયા છે અને જો તંત્ર બધું દોડતું થઈ ગયું છે, કારણ કે આપણે અમદાવાદમાં આવી ગયા છીએ. એટલે તમે ઘડીક સાઈડમાં રહ્યો આપણે. અને હવે અહીંથી આપણે જવાનું છે હોટલ, કઈ હતી હોટલ?
તમે કોઈ નામે નહીં સાંભળ્યા?
અહીંથી આપણે જવાનું છે હોટલ હયાતે. તમે તો નામ નહીં સાંભળ્યું. અરે આપણે દેખાડી દેવું, હાલો ને તમે તમારે. તો આપણે જવાનું હતું બ્રિજથી નીચે, પણ આપણે આવી ગયા કંઈક બીજા બ્રિજે. અને આ કંઈક શાક માર્કેટ આવી ગઈ છે અહીંયા. ઓ માસી, કિલો બક્કાલો.
ઘર ભેગું થાને ભાઈ.
તો હોટલ હયાતે પગી ગયા, જો ગાડીઓ ચેક કરે છે અને અમારે હવે એન્ટ્રી લેવાની છે અહીંથી. પગી ગયા છે આપણને ને હવે ડિસ્કસ કરવી છે કે ક્યાં અંદર જવાનું છે. અહીંથી આપણી એન્ટ્રી છે અને હવે બધા નક્કી કરવી પછી જાવી અંદર. પહોંચી ગયા છીએ અંદર અને હવે પહેલાં પ્રથમ આપણે નાસ્તો કરવા જવાનું. એન્ટ્રી થઈ ગઈ પણ રજિસ્ટ્રેશનની જો આટલી બધી લાઈન છે, અહીંથી ચાલુ થાય છે, અહીંયા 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 લાઈન લાઈન. જિંદગીમાં હે ને લાઈનમાં જ ઊભું રહેવાનું. તમારે એન્ટ્રી મેળવવા માટે હે ને તમારે કોડ ગોતવો પડશે. આ ભાઈ ગોતે છે, કેરનો મળતો નથી. અને અહીંથી તમારો કોડ વેરિફિકેશન ચેક થશે, પછી તમને રાખડી બાંધશે, પછી તમને એન્ટ્રી મળશે. ફાઇનલી આપણે રાખડી બંધાઈ લીધી છે અને આપણે ભુજના એવા મહાન ક્રિએટર,
અરે ભાઈ, મહાન નથી ભાઈ.
દીપભાઈ આપણને મળી ગયા છે.
સવારના પોરમાં ભાઈ ફોન કરે છે અને કહે છે, ભાઈ હું રાજકોટ છું.
ખાસ વાત કહું તમને, આટલા બધા આયા છે ને એમાં સૌથી ફેવરેટ મારા ક્રિએટર છે ને તમે જ છો.
અરે ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ભાઈ, કોને પસંદ કરી ગયા અહીંયા તમે?
વચમાં કરવું તો આવતો રે ને ભાઈ.
હા, શું છે આ બધું?
વચમાં કરવું તો આવતો.
વચમાં થઈ જાય આપણું સેટિંગ. હાલો ચાલો, આપણું કામ પતાવી નાખ્યું નાસ્તા પાણીનું.
નાસ્તાનું નહીં, શિરાવાનું.
હા.
આમને ખબર જ છે મારે બિસ્લેરી સિવાય તો નહીં હાલે, એટલે જો ઓલરેડી બિસ્લેરી કેટલી ગોઠવીને રાખી દીધી છે. બોર્ડ જોયું ને હમણાં પાંખું ફેલાવશે, જો ખબર જ હતી પાંખું ફેલાવશે. આ હે બાથરૂમ આપણે 5 સ્ટાર. અને જો આ મારો વિડીયો ઉતારે, હું એમનો ઉતારું, બસ બીજું કાંઈ હે નહીં નવીન. કાગડા કારણ કે બધે કાળા જ હોય. હે જાદુ અરીસો, અહીંયા તમે આમ જોતા જાઓ ને એટલે ખૂટે એમ જ નથી, તમે ડબલ ડબલ થતા જાઓ. શિવમભાઈને મળે, હા શું શિવમભાઈ ને ગુજરાતીમાં નહીં નહીં ગુજરાતીમાં બોલો કે હિન્દી? ઠીક, આ ગુજરાતી આવડે તો આપણે આમની પાસે શું શીખવાનું ખબર? ડ્રેસિંગ સેન્સ શીખવાનું. કારણ આપણે જો લગર વગર પહેરીને આવી ગયા. અને હવે એક ફોટો પાડી દે ભાઈ મારો. હાલો જોઈ લો, આ બધા કેમેરાના જીવડાઓને છે ને હવે એક જગ્યાએ ભેગા કરવાના છે. તો અહીંયા દરવાજો છે અને અહીંથી બધાને હવે ગરી જવાનું. તો હાલો મારી વાંહે વાંહે આવો છો ને બધા. અમને મૂકવા આવે છે ટેબલ નંબર 19 છે, કારણ કે આપણને ખબર નથી અહીં ક્યાં ટેબલ નંબર 19 છે. ટેબલ નંબર 19 આપણું છે અને અહીંયા આપણે બેસી જવાનું છે. બધા બેસી ગયા છે.
બેજો બેજો, હાલો.
તો હાલો સીટ ગ્રહણ કરી લેવી. અને અહીંયા સીટ જોવો તમે, ધોયેલી ધોયેલી જ છે. હવે કંઈક મેડમ રાયડું નાખે એ સાંભળવી. મૌસમ બિગડને વાલા હે.
ઘર ભેગું થાને ભાઈ.
પાણી પીવો મારા તરફથી.
તું મારી હતી બોટલ લાગી.
Okay sorry.
કોઈ મને વાંધો નથી.
આપણને અહીંયા કે ને હાલો ફરીથી આપણે કરશું.
ફરીથી આપણે
હાલો પહેલે સરથી. હાલો આ મારે કુકરા નાખી દીધા. હાલો ત્રણ આયા.
ત્રણ છે તો તમારા માટે ત્રીજો ક્વેશ્ચન છે.
પણ આમાં કયો કલરનું લેવાનું?
કોઈ પણ તમે.
હાલો, મને red,
તમે રેડ રાખ્યું છે તો રેડ રાખ્યું, બરાબર?
હા.
અને તમારા માટે રેડમાં ક્વેશ્ચન છે કે 5 વર્ષમાં તમે ક્યાં તમારી જાતને જોવા માંગો છો?
આપણે મોદીની જગ્યાએ જવું છે.
એ કરાય.
જીતશું હું આપણે?
જીતવાનું નથી, આ તો રમવાનું છે, ત્યાં સુધી પહોંચી જવાનું. તમે જેટલા પણ ક્વેશ્ચન આન્સર દઈ દો સાતમ આઠમમાં થોડી જીતવાનું.
इससे મેરા ક્યાં ફાયદા?
150 રૂપિયા દે.
અને ગુપ્ત સૂત્ર એટલે ગુપ્ત જગ્યાએથી આ ભાઈને ચોકલેટ મળી ગઈ છે. જો બગડા સેટી બોલાવે. એ ભાઈ, એટલે આમને યાર કઈ દેખાડે જેવું નથી.
બંધ કરો હાથ જોડ.
મિત્રો, કંઈક ડખો થઈ ગયો છે સ્ટેજ ઉપર, કંઈક ડખો થઈ ગયો છે, કંઈક ખબર નહીં હું. इंग्लिश नहीं आता है इसमें, क्या करूं?
क्या?
इंग्लिश नहीं आता है।
I'll teach you. I'll teach you, don't worry. We have.
भाई है तो तुम्हारे पास?
अरे अभी इसकी इंग्लिश निकल रही है, अब इसके पहले नहीं निकल रही थी।
ना समझ आए मुझे आवाज।
ઓકે, thank you madam. આપ બહુ આપણને આપણું આ ગોળ સકડા જેવું આપી દીધું છે અને આ જેલી છે, એનાથી આપણે છે ને આમાં નાખવાની અને એમાં કંઈક બનાવવાનું છે. જોવી શું બને. આ ભાઈને તો હજુ જડતો જ નથી, આ ખુલે કેમ? આખરે આપણું ટેલેન્ટ બહાર આવી ગયું ને આપણે બનાવ્યું છે એક સ્વસ્તિક. અને મને લાગે છે પહેલો નંબર આપણને જ મળશે. મળી જ જાય જો કે હમણાં તમને ખબર પડી જાય. શું બનાવ્યું આ તમે?
હુસેનભાઈ પછી ખુદ એવું છે.
ઓમ બનાવ્યું છે. અચ્છા, અમને ઓમ બનાવ્યું, હરિ ઓમ હરિનારાયણ. અને તમે શું બનાવ્યું છે?
મેં સ્માઇલ બનાવી છે એક મસ્ત ઇમોજી.
ઓ અચ્છા, તમારા ચહેરાની જેમ તમે તમારું સ્માઇલ બને.
બિલકુલ બિલકુલ, it has to be.
okay, match થઈ જાય, તમે જોઈ લો.
યે
યસ, વાવ, નાઇસ.
ધન્યવાદ.
અને આ ભાઈ એમનું ટેલેન્ટ હજી બહાર કાઢી રહ્યા છે. મારા ટેલેન્ટની કોઈને કદર જ છે નહીં, કોઈ પૂછવાય ના આવતો કે કેવું બનાવ્યું કેવું નહીં. આ ક્યાં ગયા બધા? જો વાં કણે બધાને પૂછે. અલા બાપા, મારી પાસે તો આવો. તો હે ને અંદર ઇવેન્ટ હાલે હે, પણ અમને એમ વોશરૂમ જવાનું બહાને હે ને બધું ખાવાનું ચેક કરવા ગાંઠિયાનું શાક છે, આ શીનું શાક એ ખબર નહીં. થાળીઓનો પ્રોગ્રામ કેન્સલ, પેલા ગિફ્ટ આપી, ગિફ્ટ લેતા ફટાફટ આવો. બેગ નાખીને ભાઈ જો રકાબી જેવી પ્લેટ લઈ લીધી છે અને અહીંથી આપણે દબડવાનું ચાલુ કરવાનું છે. તો ફટાફટ હે ને લઈ લે. હવે ફૂલ થાળી ભરાઈ ગઈ છે.
દેવાની થાય હો આવ.
વસૂલ કરવાના ભાડાના. કાલે મેં હાથ ધોયા હતા, પણ અમને ખબર પડી કે આઈસ્ક્રીમ હજુ અહીં મળે છે. પાછા આવી ગયા છે આપણે back to work. Ice cream done. આખો આખો વાટકો ભરી લીધો છે.
તે ભરી દીધો યાર.
હા ભાઈ, મેં નથી ભર્યો હો ભાઈ.
બધાને ભરી દેવાનો એ ખુદ જ છે.
આપણે ભાઈને પૂછી લઈએ કે ટિફિન વ્યવસ્થા છે કે નહીં. એક મિનિટ હો. હે ભાઈ, ટિફિન બાંધી દેવો.
ટિફિન મોંઘું પડશે પછી ન કહેતા.
મોંઘું પડશે એ તો ન કરાય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મિત્રો, અહીંયા હે ને વહેલા આવ્યા હોત ને તો આપણે Google Pixel 8 Pro મળે, પણ આ ભાઈ લઈ ગયા છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ભાઈઓ ભાઈઓમાં જ આવ્યો છે અને એ તે બે ભાઈઓ મામા ભાઈના બે ભાઈઓ જીત્યા છે. તો ભાઈ કોંગ્રેચ્યુલેશન એમને. અને આ રિયલ આપે છે, એવું નથી કે ભાઈ આપીને ફોટો.
મને બ્લોગ બનાવવા દે ને ભાઈ.
હાલો, thank you. જિંદગીની પહેલી આપણી ઇવેન્ટ આ પતાવી દીધી છે, આપી દીધો છે આપણો ઠેલો. આ ઠેલાનું આપણે છે ને ઘરે જઈને અનબોક્સિંગ કરશું. તો ફટાફટ આપણે ગાડીમાં બેસી જઈએ, કારણ કે ડ્રાઈવર આપણે ગાડી લઈને આવી ગયા. ફાઇનલી હવે નીકળવાનું છે. હવે અહીંથી જવાનું આપણે રાજકોટ, કારણ કે હવે અમને બહુ આપણે હાસવાય એવા નથી આપણને બહુ હવે. તો ચલો, બાય બાય.